હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માણેક ચોકની ફેમસ એવી ઘૂઘરા સેન્ડવીચ ઘરે બનાવીશું. તવાનો ઉપયોગ કરી આપણે આ સેન્ડવીચ બનાવીશું. એટલી ઇઝીલી આ સેન્ડવીચ બની જાય છે, ફક્ત દસ જ મિનિટમાં સેન્ડવીચ તૈયાર થઈ જાય છે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ ઘૂઘરા સેન્ડવીચ કેવી રીતે બનાવવી. તો સૌથી પહેલાં સેન્ડવીચ માટે આપણે ચટણી બનાવીશું. ચટણી બનાવવા માટે મેં અહીંયા લીલા ધાણા અને એમાં લસણની કળી, આદુનો ટુકડો એડ કર્યો છે. આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, એક ચમચી જીરું એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરવાની છે અને તીખાસ માટે લીલા મરચાં એડ કરીશું. અહીંયા આપણે પાણી મતલબ કે ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. અને આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. જો તમારી પાસે ફુદીનો હોય તો તમે ફુદીનો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે લીંબુ અને ખાંડને બેલેન્સ થાય એ રીતે એડ કરવાનું છે અને સરસ રીતે પીસી લેવાનું છે. તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણે તેને એક વાડકીમાં કાઢી લીધી છે. તો એવી જ રીતે આપણે સ્ટફિંગ બનાવીશું. તો આ સેન્ડવીચમાં કેપ્સિકમ અને ડુંગળી જ આવતા હોય છે, એટલે મેં અહીંયા એકદમ ઝીણા મોટી સાઇઝનું કેપ્સિકમ સુધારી લીધું છે, સાથે બે ડુંગળી પણ આ રીતે ઝીણી સમારી લીધી છે. તો જ્યારે પણ સેન્ડવીચ તમારે બનાવવાની હોય ત્યારે જ આ સ્ટફિંગ બનાવવાનું, પહેલાંથી બનાવીને નહીં મૂકવાનું, કેમ કે એમાં મસાલાથી પાણી છૂટશે. તો અહીંયા મેં મીઠું એડ કર્યું છે, ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને અહીંયા મેં સેન્ડવીચ મસાલો એડ કર્યો છે. તમારી પાસે હોય તો એડ કરવાનો, નહીં તો તમે અહીંયા ચાટ મસાલો અને આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. તો મસાલો એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો જ્યારે બહારની સેન્ડવીચ ખાતા હોય ત્યારે સેન્ડવીચ મસાલાનો જ ઉપયોગ કરતા હોય છે, તો બને ત્યાં સુધી સેન્ડવીચ મસાલો ઉપયોગમાં લેવો. હવે આપણે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લીધા છે, તો આને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. તો સેન્ડવીચ બનાવવા માટે મેં અહીંયા મોટી સાઇઝની બ્રેડ આવે છે એ લીધી છે અને જેની કિનારીનો ભાગ ના હોય એવી બ્રેડ લીધી છે. જો તમારી પાસે કિનારીનો ભાગ હોય તો તમે અહીંયા ચાકુની મદદથી કટ પણ કરી શકો છો. તો આપણે થ્રી લેયરવાળી સેન્ડવીચ કરીશું, એટલે મેં અહીંયા ત્રણ સેન્ડવીચ લીધી છે, એટલે કે ત્રણ બ્રેડ લીધી છે. હવે આપણે પહેલી બ્રેડ પર આ રીતે બટર લગાવી દેવાનું છે અને એવી જ રીતે બધી જ બ્રેડ પર આપણે બટર પહેલાં લગાવી દઈશું. તો બટરને મેં અડધો કલાક પહેલાં ફ્રીજમાંથી કાઢી લીધું હતું, જેથી બટર આ રીતનું મેલ્ટેડ હોય તો સેન્ડવીચ પર સરસ રીતે લાગી જશે. તો તમને વધારે પસંદ હોય તો તમે અહીંયા બ્રેડ બટર વધારે લગાવી શકો છો, પણ મેં અહીંયા અડધી ચમચી જેટલું લગાવ્યું છે, કેમ કે આના ઉપર હજી આપણે ચટણી પણ લગાવવાની છે. તો આ રીતે બધી જ બ્રેડમાં આપણે બટર લગાવી દીધું છે. હવે આપણે આ જ બ્રેડ બટર ઉપર આપણે જે ચટણી બનાવી છે તે લગાવવાની છે. તો ત્રણેયમાં આપણે ચટણી લગાવીશું.
ચટણી પણ આપણે એકદમ સરસ રીતે લગાવીશું. બ્રેડનો બધો જ ભાગ ઢંકાઈ જાય એ રીતે ચટણી લગાવેલી હશે તો સેન્ડવિચ ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો અડધી અડધી ચમચી જેટલી આપણે ચટણી લઈ અને લગાવી દઈશું. તો હવે જે આપણે કેપ્સિકમનું સ્ટફિંગ બનાવ્યું છે એ આપણે એડ કરી દેવાનું છે. તો એક જ લેયરમાં આપણે આ રીતે સ્ટફિંગ પાથરી દઈશું, જેથી આપણી સેન્ડવિચ એક લેયરમાં રહે. વધારે સ્ટફિંગ નથી પાથરવાનું, નહીં તો ઊંચા નીચી સેન્ડવિચ રહેશે. તો અહીંયા આપણે બે સેન્ડવિચમાં આ રીતનું સ્ટફિંગ ભરી દઈશું અને એક સેન્ડવિચને આપણે ખાલી રાખીશું. તો મેં અહીંયા બે બે બ્રેડ પર આ રીતનું સ્ટફિંગ ભરી દીધું છે. હવે આપણે બધાનું ફેવરેટ એવું ચીઝ એડ કરીશું. ચીઝ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જ્યારે બાળકો માટે સેન્ડવિચ બનતી હોય તો ચીઝ તો એડ કરવું જ પડે, તાકી બાળકોને ખાવાની પણ મજા આવે. તો મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે અને આ રીતની ચીઝ ક્યુબ આપણે ખમણી લીધી છે. તો હવે આપણે જે સેન્ડવિચ બે સ્ટફવાળી બનાવી છે એને એક ઉપર એક મૂકી દઈશું અને જે ચટણીવાળી સેન્ડવિચ બ્રેડ છે એને આ રીતે કવર કરી દેવાની છે અને ઉપરના ભાગ ઉપર પણ આપણે બટર લગાવી દઈશું. તો આ સેન્ડવિચ બનાવવા માટે જો તમારી પાસે સેન્ડવિચ મેકર હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે આજે તવા પર જ બનાવીશું. તો મેં અહીંયા આ રીતનો નોનસ્ટિક તવો લઈ લીધો છે, એને ગરમ કરી અને આ રીતે બટર લગાવી દેવાનું છે. તો હવે જે ભાગ આપણે બ્રેડ ઉપર બટરવાળો હતો એને આ રીતે નીચે રાખવાનો છે અને જે ભાગ ઉપર આ રીતે રાખ્યો છે એના ઉપર પણ આપણે બટર લગાવી દઈશું. તો બંને સાઈડ બટર લગાવીશું તો સેન્ડવિચ ખાવાની ખૂબ જ મજા આવશે. જ્યારે તમે બહાર સેન્ડવિચ ખાતા હોય છો તો એમાં ચીઝ અને બટરનો વધારે ઉપયોગ કરે છે, એટલે આપણે બહાર સેન્ડવિચ વધારે ખાતા હોય છે, પણ એ જ સેન્ડવિચ તમે ઘરે બનાવશો ફૂલ બટર અને ફૂલ ચીઝમાં તો સરસ એવી બનશે. તો અહીંયા આપણે આ રીતનું ઢાંકણ ઢાંકી અને સેન્ડવિચને કવર કરી લઈશું. કવર કરી અને પાંચ મિનિટ જેવું આપણે સ્લો ગેસ ઉપર આ સેન્ડવિચને થવા દીધી છે. તો તમે જોઈ શકો છો આ રીતની ડિઝાઇન પડી છે, એટલે આપણી સેન્ડવિચ સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે બીજી સાઈડ પણ તેને કૂક કરીશું. તો ફરીથી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ થવા દઈશું. તો આ રીતની ડિઝાઇન પડે નહીં ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તો અહીંયા આપણી બંને સાઈડ સેન્ડવિચ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો બંને સાઈડ આ રીતની ડિઝાઇન પડી છે અને સેન્ડવિચ પણ આપણી એકદમ સરળ રીતે બની ગઈ છે. તો હવે એવી જ રીતે મેં બીજી બધી જ સેન્ડવિચ તૈયાર કરી દીધી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે સેન્ડવિચને કટ કરવાની છે. તો મેં અહીંયા ધારવાળું ચાકુ લઈ લીધું છે, તમે પીઝા કટરથી પણ કટ કરી શકો છો. તો આ રીતે આપણે ક્રોસમાં કટ કરીશું અને એવી જ રીતે બંને સાઈડ ક્રોસમાં કટ કરી દઈશું, જેથી આપણને સેન્ડવિચ ખાવામાં ઇઝી પડે. તો અહીંયા મેં સેન્ડવિચને એકદમ સરસ રીતે કટ કરી લીધી છે.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ઘૂઘરા સેન્ડવીચ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ ચીઝી અને એનું સ્ટફિંગ પણ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે તમે સેન્ડવીચ બનાવશો તો તમારી સેન્ડવીચ એકદમ બહાર મળે તેવી જ બનશે. આ સેન્ડવીચ સાથે તમે ગ્રીન ચટણી કે પછી ટમેટા ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે પણ ક્યારેક આ માણેક ચોકની ફેમસ ઘૂઘરા સેન્ડવીચ ટ્રાય કરી છે એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો તમે ટ્રાય કરી હોય અને તમને લાગ્યું હોય કે આમાં આ રીતે બને છે કે તમે કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.